બેન, તમારું નામ અને હોદ્દો?
નામ મહાવીર નમ્રતા નરેન્દ્રભાઈ છે. હું તલાટી કમ મંત્રી શ્રી ખેડા છું અને તાલુકો કપડવંજ અને ગામ લાલ માંડવાથી વાત કરું છું. અને હું અહીંયા છેલ્લા 3 મહિનાથી ફરજ બજાવી રહી છું. છેલ્લા 3 મહિનાથી હું અહીંયા આવેલી છું અને એ અગાઉ જે આ બેનશ્રી છે, જે મારો વિડીયો અને બીજું ઘણું બધું મારા વિષયનું વાયરલ કરી રહ્યા છે, એ બેન અહીંયા વીસી તરીકે પહેલાં ફરજ બજાવતા હતા. વીસી એટલે તલાટી કમ મંત્રીશ્રીની હાથ નીચે જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે, જેમને પંચાયત બોડીના ઠરાવથી આપણે એમને નિમણૂક કરેલા હોય છે, એ બેનશ્રી જેમને એમની અરજીઓ ઘણી બધી પુષ્કળ અરજીઓ એમની આવેલી હતી. મારા અહીંયા આવ્યા પહેલાં જ પુષ્કળ ભ્રષ્ટાચાર માટેની અરજીઓ, એમના ઉદ્ધતાઈ ભર્યા વર્તન માટેની અરજીઓ આવેલી છે. એ બેન જે અહીંયા ખોટા 10ની જગ્યાએ 20 રૂપિયા કે એનાથી વધારે પૈસાની માંગણી કરતા હોય, એ બધા આક્ષેપોની અરજીઓ ગ્રામજનો તરફથી ઘણા સમયથી અમારી વડી કચેરીએ મોકલાવવામાં આવતી હતી. ગ્રામ પંચાયત થ્રુ અને એવી વડી કચેરીએ સુધી મોકલાવવામાં આવતી હતી. એમના ભ્રષ્ટાચારથી લોકો ઘણા અને એટલા બધા લોકો એમનાથી ત્રાહિમામ થઈ ગયા હતા બેનથી, કારણ કે કામ નહોતા કરી આપતા, તમે આટલાના આટલા પૈસા નહીં આપો તો હું નહીં કરી આપું. એ બધી ઘણી બધી અરજીઓ એમની આવેલી હતી, જે અરજીઓના આધારે વડી કચેરીએથી એમના ઉપર પગલાં લીધા હતા. એ પગલાં લીધા પછી એમને એમની ફરજ ઉપરથી મોકૂફ કર્યા હતા 26/5/2025ના રોજ, જ્યારે અમે અહીંયા ફરજ ઉપર હાજર નહોતા, જ્યારે અમારી બદલી થઈને અમે આવેલા નહોતા. એ પછી અમે અહીંયા આવ્યા, એ પછી એ બેને રોજે રોજ અમને અહીંયા પાછા લો, પાછા લો એ પ્રકારના ટેલિફોનિક ચર્ચાઓ કરી. અમે એમને સમજૂતીમાં લાવ્યા બી ખરા કે ભાઈ, તમે તમારી વર્તણૂક કદાચ સુધારી શકો કે તમે એ રીતના કામો કરો તો ફરીથી અમે પ્રયત્ન કરી શકીએ કે અમે તમને પરત લઈએ. એ માટેનું અમને અમે સમજૂત બી કર્યા હતા. છતાં એ બેને રોજે રોજ કોઈ નાની મોટી કોઈ બી અરજીઓ કરે લોકોના નામે, લોકોને તો ખબર બી નથી હોતી. પબ્લિક છે ને એમને કોઈ પણ જાણ નથી હોતું કે એમના નામે આ બેન અરજી કરે છે. એમના નામે ખોટી ખોટી અરજીઓ કરીને એ બેન, હું જ્યારથી અહીંયા હાજર થઈ ત્યારથી રોજે મારા આવવાના સમયે 10:30 હું અહીંયા હાજર થઉં ત્યારથી એ બેન ફોટોગ્રાફ્સ, વિડીયોગ્રાફ ઉતારે, ચારે બાજુના અમારા વિડીયો લે અને ખોટી રીતે આ વસ્તુ આપો, આ નહીં આપો તો હું આમ કરીશ, એ રીતની ઘણી બધી હેરાનગતિ અમને કરતા હતા. અમે આ વિશે અમારા વડી કચેરીએ જાણ બી કરી હતી, એ લોકો બી આનાથી વાકેફ છે. એ પછી આ બેને રોજે સદંતર આવવાનું ચાલુ રાખ્યું. અને બીજી વસ્તુ, કે ગ્રામ પંચાયત વિશે ખોટી માહિતી, ગ્રામ પંચાયત વિશે એમણે ખોટી માહિતીઓ માંગી. આપણો જે પંચાયતનો 2005 અધિનિયમ છે આરટીઆઈ હેઠળનો, એમાં એ અધિનિયમની હેઠળ આ બેને એનો બહુ દુરુપયોગ કર્યો. જેમણે એમણે રોજની બે અરજીઓ એ કોઈ પણ નાગરિક માટે અથવા તો પંચાયત બોડી વિશે અથવા તો કોઈ પણ રીતની આ અરજીઓ એમણે ચાલુ રાખી, જેના જવાબો અમે એમને આપ્યા જ છે. કારણ કે એ 2005 અધિનિયમ આરટીઆઈનો અધિનિયમ છે, એ નિયમ મુજબ આપણે એમને માહિતી આપવા માટે બંધાયેલા છે અને આપણે એમને માહિતી શા માટે ના આપીએ? પણ એ બેને ખોટી રીતની અને વિસ્તૃત પ્રકારની માહિતી એ બેને અમારી પાસે માંગી, તો બી અમે એમને આપેલી હતી. હવે જ્યારે આ વિડીયો એ બેને અમારો વાયરલ કર્યો, આ વિડીયો અમારો જ્યારે એમણે વાયરલ કર્યો એ દિવસે એ બેન 10:30 એમનો એક ધક્કો અહીંયા ખાધો હતો. 10:30થી માંડી એમણે સાંજના 5 વાગ્યા સુધી અમને એટલા બધા હેરાન કર્યા, એમણે વિડીયો ઉતાર્યા, અમને ખોટી રીતે પરેશાન કર્યા. અરજદાર બી આપણી પાસે છે, જે અરજદાર શ્રી હતા એમને મેં એમ એટલું જ કહ્યું છે કે ભાઈ આ બેન હવે છે નહીં ફરજ પર, તો હવે તમારી આકારણી કાઢવાનું કામ મારું પોતાનું છે, તો હવે એ બેનને લીધા વગર તમે તમારા પુરાવા લાવશો તો હું એમનું કામ કરી આપીશ, અને એમનું કામ ઓલરેડી પતી ગયેલું છે, બરાબર. છતાં એ બેને અમને ઉશ્કેરવાની કોશિશ કરી.
ભાઈ, શું નામ તમારું?
હું સરપંચ આરેફા બીબી અનવર મિયા કાજી.
નરભાઈ, શું તકલીફ છે ગ્રામ પંચાયતમાં, શું કહેશો?
ગ્રામ પંચાયતમાં મારા ગામમાં પ્રિયંકાબેન છે, અમને 24 કલાક હેરાન કરે છે. ખોટા ખોટા વિડીયો બનાવીને વાયરલ કરે છે અને હેરાન કરે છે. તલાટી નમ્રતાબેનને હેરાન પરેશાન કરે, ગમે તે બાને કે વળીને બદનામ કરે છે. એ એમ કહે છે કે મને કે ફરજ પર પાછી લો કે હવે અમને અહીંથી કે તાલુકામાંથી ને મને ત્યાંથી અમને નો સાથ લઈને અમે એમને નિવૃત્ત કર્યા છે. કેમ કે એમનો સ્વભાવ એવો હતો કે ગ્રાહકો કામ કરાવવા આવે એટલે કે એની મમ્મી ઘેર કો તો બહાર ન હોય, બોલાવવા જાય. અત્યારે મારી છોકરી નહીં આવે, ગાયો ચારવા ગઈ છે નદી, ગાયો ચારીને આવે ત્યારે ઘેર નહીં આવવાનું, 11 વાગે આવવાની, મારી છોકરી આરામ કરે છે. અને આના પર એ ગામમાં એનો ભ્રષ્ટાચાર બહુ કર્યું છે, લોકોનો પૈસા બહુ એ કરે છે, આખું ગામ એના વિરુદ્ધ છે. ને એના એના માણસો હોય એમનું કામ કરે છે ને બીજાનું કામ નહીં કરવાનું. પૈસા માંગે, દાખલાના 50 રૂપિયા, બહારનું હોય એના 100 રૂપિયા, આના આ ક્યાળોમાં કેવાયસીના 20 રૂપિયા, એક કેવાયસીના 30 રૂપિયા લીધા છે, એટલે આટલાને લીધે એને છૂટી કરી છે.
શું નામ તમારું?
સુલતાનભાઈ.
શું કહેવું છે, શું ફરિયાદ?
અમારે તો સાહેબ એવું કેવું કે આ બે નહીં ગાડી આવે છે તલાટી સાહેબ, જ્યારે આવે ત્યાં વિડીયો હોય ખોટા ખરા બતાવવા, આ હાજર રહેતા નથી, એ બધું ખોટું આ કરે છે. આ આપણને પસંદ નથી. ને હોય એક બે દિવસ પહેલાં તો એક મહિના દોઢ મહિનાથી આ વસ્તુ ચાલી રહી. બસ આજ અમને બીજું કોઈ માહિતી નથી.
ખેડૂતનું કામ ના થાય ને આખો દાડો લડ લડ કરતો ખેડૂત ક્યાં જાય?
આખો દિવસ ખોટું લડ લડ ચા કઈ જાય?
અત્યારે મગફળીઓનું પેલું ઓનલાઈન ચાલતું હોય.
હા હા,
તમારા લોકોની શું માંગ છે?
હા, મારે અમારે તો જે એ રંડા કરે બસ એ જ માગ, બીજું કશું નહીં.
બસ આ અમારે તલાટી બેનને હેરાન ના કરે, બીજું કશું. એમને કંઈક માહિતી માંગી તો આ એપ્લિકેશન.
શું નામ તમારું?
બોરા સાહેબ.
આખું નામ બોલો.
બોરા સાહેબ તખતસિંહ મકવાણા.
હા, શું કહેવું છે તમારે, શું ફરિયાદ?
કે એવું કશું નહીં, અમે તો એક જ વસ્તુ કહીએ કે બેન અમારા રેગ્યુલર આવત છે. આ ત્રણ સેજા હોય સર, એટલે ત્રણે સેજામાં અઠવાડિયામાં જવું જ પડે. રેગ્યુલર આવતા નહીં, રોજ આવીને કકડાટ ઊભો થાય ને ખેડૂતનું કામ થતું નથી. આજે ઓનલાઈનનું કામ ચાલતું હોય, મગફળીનું હરેક વસ્તુનું ઓનલાઈન ચાલતું હોય અને બેન ને બે જ રોજ કકડાટ કરતા તો ખેડૂત ક્યાં જાય? એમને કઈ માહિતી જોઈએ તો એપ્લિકેશનથી માગી લે.
આજે આ પોલીસ બોલાવી પડી અહીંયા, શું કહેશો?
પોલીસ બોલાવી પડે, બેને બોલાવી હશે કે પિંકી બેને બોલાવી છે, કકરાટ ના થાય એટલા માટે બોલાયા હોય.